આજે આપણે વાત કરીએ કે આયુર્વેદની એક શ્રેષ્ઠ પિત્ત શામક ઔષધિ એટલે કે શતાવરી. સૌરાષ્ટ્રમાં ઠેર ઠેર જોવા મળતી શતાવરી કે જેનો ઉપયોગ આપણે આયુર્વેદમાં એક ઔષધિ તરીકે કરીએ છીએ અને તેમાં પણ જો તેના મૂળનો ઉપયોગ આપણે ઔષધિ તરીકે વાપરીએ છીએ કે જેનાથી તે આપણા શરીરમાં પિત્તને શમન કરે છે, એટલે કે આપણા શરીરમાં એસિડિટી કે પછી કોઈ પણ જાતનો બ્લીડિંગ ડિસઓર્ડર એટલે કે પાઇલ્સમાં લોહી આવવું કે પછી ઘણી વખતે નાકમાંથી લોહી વહેવું અથવા તો ઘણી વખતે પેશાબમાં બળતરા થવી, આવી ઘણી બધી તકલીફોથી આપને બચાવે છે. સાથે સાથે શતાવરી તે રસાયણ પણ છે, એટલે કે તે ઉત્તમ ટોનિક છે, એટલે કે આપણા શરીરની સાતેય ધાતુને તે પોષણ આપે છે, એટલે કે તે બલ પ્રદાન કરે છે. સાથે સાથે શતાવરી તેને ગર્ભદા પણ કહેવાય છે, એટલે કે મિત્રો ગર્ભદા એટલે કે ગર્ભ ધારણ કરવા માટે તે ખૂબ જ મદદરૂપ થાય છે. એટલે કે મિત્રો જે લેડીમાં હોર્મોનલ ઇસ્યુને કારણે પ્રેગ્નન્સીમાં અવારનવાર તકલીફ રહેતી હોય તો તેવા લોકો જો જરૂરથી શતાવરીનો ઉપયોગ કરે છે તો જરૂરથી તેમની પ્રેગ્નન્સી કન્સીવ થવાના ચાન્સીસ વધી જતા હોય છે. સાથે સાથે પુરુષોમાં કે જે તે સ્પર્મ કાઉન્ટ વધારવામાં પણ તે સારી રીતે તે મદદરૂપ થાય છે. સાથે સાથે જે માતાને ધાવણ ઓછું આવતું હોય એટલે કે જે ફીડિંગ વધારવા માટે તે શતાવરી તે એક બેસ્ટ ઓપ્શન છે. તો મિત્રો આયુર્વેદ પ્રત્યે જાગૃત બનો અને આ માહિતી તમારા દરેક મિત્રોને શેર કરો. જય ધન્વંતરી.